રાક્ષસ રાજો, વાહ વાહ રાક્ષસ રાજો વાહ, શું તમારી અદાઓ છે રાક્ષસ રાજો. હું લંકાનો રાજા રાવણ, મારી પૂજાઓમાં શક્તિ છે. મેં પૂર્વ શિવને મસ્તકો ચડાવીને ઘણા વરદાનો પ્રાપ્ત કર્યા છે. મેં મારી પૂજાઓથી કૈલાસ પ્રઉઠાવ્યો છે. રાક્ષસ રાજો, દેવો, દાનવો, યજ્ઞો, નાગપાલો મારી ચાકરી કરે છે, પણ તો લંકાનો રાજા રાવણ.
મારા વાલા વીરને પ્રણામ છે.
અરે બેન શૂર્પણખા, તારે ચાલુ કચેરીમાં આવવાની શું જરૂર પડી મારી?
હા,
હે બેન શૂર્પણખા, અરે તારી આવી હાલત કોણ કરી તો ઝટ જાવ મારી બેન.
અરે ભાઈ, અરે રાજા પેલા દશરથના પુત્ર રામ અને લક્ષ્મણે મારી આવી હાલત કરી, કેમ કે એમની પત્ની બહુ રૂપાળી હતી અને મને થયું કે લાવ મને ફોસલાવી અને મારા ભાઈના ઘરમાં લઈ જાઓ, એટલે મારી આ હાલત કરી. એટલે તમારે આનો બદલો જરૂર લેવો પડશે, અને જો બદલો નહીં લો તો તમારા જેવો કાયર કોઈ આ દુનિયામાં નહીં.
અરે બંધ કર બેન શૂર્પણખા, બંધ કર. અરે તારા ખરો વચન હું સાંભળી શકતો નથી. બસ કર બેન, બંધ કર. અરે સળગી રહ્યો હું વેરી કેરી આગમાં. અરે સળગી રહ્યો છું બેની તારી વેરી કેરી આગમાં. અરે સીતાને પટરાણી બનાવો.